શિવ પુરાણ ભાગ 131. તદનંતર કપલરંગના કાલેશ્વર, રામેશ્વર વગેરેનો મહિમા બતાવતા સૂર્યે સમુદ્રના તટ પર સ્થિત ગોકર્ણ ક્ષેત્રના શિવલિંગનો મહિમા વર્ણવી બતાવ્યો. પછી મહાબલ નામના શિવલિંગનું અદ્ભુત મહાત્મ્ય સંભળાવીને અન્ય ઘણા શિવલિંગોની વિચિત્ર મહાત્મ્ય કથાનું વર્ણન કરીને પછી ઋષિઓને પૂછવા પર એ જ્યોતિર્લિંગનું વર્ણન કરવા લાગ્યા. સૂતજી બોલ્યા, હે બ્રાહ્મણો, મેં સદગુરુ પાસેથી જે કંઈ સાંભળ્યું છે તે જ્યોતિર્લિંગોનું મહાત્મ્ય તથા એમના પ્રાગટ્યનો પ્રસંગ મારી પોતાની બુદ્ધિ અનુસાર સસ્વેદા સંભળાવીશ, તમે સાંભળો. હે મુનિ, જ્યોતિર્લિંગોમાં સૌથી પહેલાં સોમનાથનું નામ આવે છે, તેથી પહેલાં એમનું જ મહાત્મ્ય સાવધાન થઈને સાંભળો. હે મુનીશ્વરો, મહાત્માના પ્રજાપતિ દક્ષે પોતાની અશ્વિની વગેરે 27 કન્યાઓનો વિવાહ ચંદ્રમા સાથે કર્યો હતો. ચંદ્રમાને સ્વામી રૂપે મેળવીને તે દક્ષ કન્યાઓ વિશેષ શોભવા લાગી હતી તથા ચંદ્રમા પણ એમને પત્નીના રૂપમાં મેળવીને નિરંતર શોભિત થવા લાગ્યો. એ સર્વ પત્નીઓમાં પણ જે રોહિણી નામની પત્ની હતી, એકમાત્ર તે ચંદ્રમાને જેટલી પ્રિય હતી એટલી બીજું કોઈ પત્ની કદાપી પ્રિય ન થઈ. આથી બીજી સ્ત્રીઓને બહુ દુઃખ થયું. તે સર્વે પોતાના પિતાના શરણમાં ગઈ. ત્યાં જઈને એમણે જે દુઃખ હતું એનું નિવેદન પિતા સમક્ષ કરી દીધું. હે દ્વિજો, આ બધું સાંભળીને દક્ષ પણ દુઃખી થઈ ગયા અને ચંદ્રમા પાસે આવીને શાંતિપૂર્વક બોલ્યા. દક્ષે કહ્યું, હે કલાનિર્જય, તમે નિર્મલ કુળમાં ઉત્પન્ન થયા છો. તમારા આશ્રમમાં રહેનારી જેટલી સ્ત્રીઓ છે એ સૌ પ્રતિ તમારા મનમાં ઓછો વધતો ભાવ કેમ છે? તમે કોઈને અધિક તો કોઈને થોડો ઓછો પ્રેમ કેમ કરો છો? અત્યાર સુધી તો જે કર્યું તે કર્યું, હવે આગળ ફરી ક્યારેય આવો વિષમતાપૂર્ણ તણાવ તમારે ન કરવો જોઈએ, કેમ કે એને નરક આપનાર કહેવાય છે. સૂતજી કહે છે, એ મહર્ષિઓ પોતાના જમાઈ ચંદ્રમાને સ્વયં આવી પ્રાર્થના કરીને પ્રજાપતિ દક્ષ ઘેર ચાલ્યા ગયા. એમને પૂર્ણ નિશ્ચય થયું કે હવે ફરી આવું નહીં થાય. પણ ચંદ્રમાએ પ્રબળ ભાવીથી વિવશ થઈને એમની વાત ન માની. એ રોહિણીમાં એટલા બધા આસક્ત થઈ ગયા કે બીજી કોઈ પત્નીનો ક્યારેય આદર કરતા ન હતા. આ વાત સાંભળીને દક્ષ દુઃખી થઈને ફરી સ્વયં આવીને ચંદ્રમાને ઉત્તમ નીતિથી સમજાવવાનો તથા ન્યાય ઉચિત વર્તાવ માટે પ્રાર્થના કરવા લાગ્યા. દક્ષ બોલ્યા, હે ચંદ્રમા, સાંભળો, હું તમને પહેલાં પણ અનેક વાર પ્રાર્થના કરી ચૂક્યો છું, તો પણ તમે મારી વાત માની નથી. એટલા માટે આ શાપ આપું છું કે તમને ક્ષયનો રોગ થઈ જાઓ. સૂતજી કહે છે, દક્ષના આટલા કહેવાથી જ ક્ષણભરમાં ચંદ્રમા ક્ષયરોગથી ત્રસ્ત થઈ ગયો. એમના ક્ષીણ થવાથી જ એ સમયે બધી બાજુ મહાન હાહાકાર મચી ગયો. બધા દેવતાને ઋષિ કહેવા લાગ્યા, હવે શું કરવું જોઈએ? ચંદ્રમા કેવી રીતે ઠીક થશે? હે મુનિ, રાતે દુઃખમાં પડીને બધા વિવળ થઈ ગયા. ચંદ્રમાએ ઇન્દ્ર વગેરે બધા દેવતાઓને તથા ઋષિને એમની પોતાની અવસ્થા સૂચિત કરી દીધી. ત્યારે ઇન્દ્ર વગેરે દેવતા તથા વશિષ્ઠ વગેરે ઋષિ બ્રહ્માજીને શરણે ગયા. એમની વાત સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, જે થયું તે થયું, હવે નિશ્ચિત રીતે બદલી ન શકાય. તેથી તેના નિવારણને માટે હું તમને એક ઉત્તમ ઉપાય બતાવું છું, આદરપૂર્વક સાંભળો. ચંદ્રમા દેવતાઓની સાથે પ્રભાસ નામના શુભ ક્ષેત્રમાં જાય અને ત્યાં મૃત્યુંજય મંત્રનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરીને ભગવાન શિવનું આરાધના કરે. પોતાની સામે શિવલિંગની સ્થાપના કરીને ત્યાં ચંદ્રદેવ નિત્ય તપસ્યા કરે. આનાથી પ્રસન્ન થઈને શિવ એમને ક્ષયરહિત કરી દેશે. ત્યારે દેવતાઓને ઋષિઓના કહેવાથી બ્રહ્માજીની આજ્ઞા અનુસાર ચંદ્રમાએ ત્યાં 6 માસ સુધી નિરંતર તપસ્યા કરી. મૃત્યુંજય મંત્રથી ભગવાન વૃષભધ્વજનું પૂજન કર્યું. 10 કરોડ મંત્રના જપ અને મૃત્યુંજયનું ધ્યાન કરતાં કરતાં ચંદ્રમા ત્યાં સ્થિરચિત્ત થઈને લગાતાર ઊભા રહ્યા. એને તપસ્યા કરતા જોઈને ભક્તવત્સલ ભગવાન શંકર પ્રસન્ન થઈને એમની સામે પ્રગટ થયા અને પોતાના ભક્ત ચંદ્રમાને કહેવા લાગ્યા. શંકરજીએ કહ્યું, હે ચંદ્રદેવ, તમારું કલ્યાણ થાવ. તમારા મનમાં જે અભીષ્ટ મનોવાંછિત હો તે વરદાન માગો, હું પ્રસન્ન છું. ચંદ્રમા બોલ્યા, હે દેવેશ્વર, જો આપ પ્રસન્ન છો તો પછી મારા માટે શું અસાધ્ય છે? તથાપિ હે પ્રભુ, હે શંકર, આપ મારા શરીરના ક્ષયરોગનું નિવારણ કરો. મારાથી જે અપરાધ થઈ ગયું એને ક્ષમા કરો. શિવજીએ કહ્યું, હે ચંદ્રદેવ, એક પક્ષમાં પ્રતિદિન તમારી કલા ક્ષીણ થશે અને બીજા પક્ષમાં ફરી પાછી નિરંતર વધતી રહેશે. તદંતર ચંદ્રમાએ ભક્તિભાવથી ભગવાન શંકરની સ્તુતિ કરી. આથી પહેલાં નિરાકાર હોવા છતાં પણ એ ભગવાન શિવ ફરી સાકાર થઈ ગયા. દેવતાઓ પર પ્રસન્ન થઈને ક્ષેત્રના મહાત્મ્યને વધારવા તથા ચંદ્રમાના યશને વિસ્તારવા ભગવાન શંકર એમના નામ પર ત્યાં સોમેશ્વર કહેવાયા અને ત્રણેય લોકમાં વિખ્યાત થયા. હે બ્રાહ્મણો, સોમનાથનું પૂજન કરવાથી એ ઉપાસકના ક્ષય તથા કોઢ વગેરે રોગોનો નાશ કરી દે છે. એ ચંદ્રમા ધન્ય છે, કૃતકૃત્ય છે, જેના નામથી ત્રણેય લોકોનો સ્વામી સાક્ષાત ભગવાન શંકર ભૂતલને પવિત્ર કરતા પ્રભાસ ક્ષેત્રમાં વિદ્યમાન છે. ત્યાં સંપૂર્ણ દેવતાઓએ સોમકુંડની પણ સ્થાપના કરી છે, જેમાં શિવ અને બ્રહ્માનો સદા નિવાસ થાય છે. ચંદ્રકુળ આ ભૂતલ પર પાપનાશન તીર્થને રૂપે પ્રસિદ્ધ છે. જે મનુષ્ય એમાં સ્નાન કરે છે એ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. ક્ષય વગેરે જે અસાધ્ય રોગ હોય એ બધા એ કુંડમાં છે. 6 માસ સ્નાન કરવા માત્રથી નષ્ટ થઈ જાય છે. મનુષ્ય જે ફળના ઉદ્દેશ્યથી આ ઉત્તમ તીર્થનું સેવન કરે છે એ ફળને સર્વથા પ્રાપ્ત કરી લે છે, એમાં સંશય નથી. ચંદ્રમા નિરોગ થઈને પોતાનું જૂનું કાર્ય સંભાળવા લાગ્યા. આ રીતે મેં સોમનાથની ઉત્પત્તિનો આખો પ્રસંગ સંભળાવી દીધો. હે મુનીશ્વરો, આ રીતે સોમેશ્વર લિંગનો પ્રાદુર્ભાવ થયો. જે મનુષ્ય સોમનાથના પ્રાદુર્ભાવની આ કથા સાંભળે છે અથવા બીજાઓને સંભળાવે છે તે સંપૂર્ણ મનોવાંછિતને પ્રાપ્ત કરી લે છે અને એ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે.
સૂતજી કહે છે, હે મહર્ષિઓ, હવે હું મલ્લિકાર્જુનના પ્રાદુર્ભાવનો પ્રસંગ સંભળાવું છું, જેને સાંભળીને બુદ્ધિમાન પુરુષ બધા જ પાપથી મુક્ત થઈ જાય છે. જ્યારે મહાબલી તારક શત્રુ શિવાપુત્ર કુમાર કાર્તિકેય આખી પૃથ્વીની પરિક્રમા કરીને ફરી કૈલાસ પર્વત પર આવ્યા અને ગણેશના વિવાહની વાત સાંભળીને ક્રૌંચ પર્વત પર ચાલ્યા ગયા. પાર્વતીને શિવજીનો ત્યાં જઈને અનુરોધ કરવા છતાં પણ પાછા ન આવ્યા તથા ત્યાંથી 12 કોસ દૂર ચાલ્યા ગયા. ત્યારે શિવ અને પાર્વતી જ્યોતિર્મય રૂપે ત્યાં પ્રતિષ્ઠિત થઈ ગયા. એ બંને પુત્રને સ્નેહથી આતુર થઈને પર્વને દિવસે પોતાના પુત્ર કુમારને જોવા માટે એમની પાસે જતા આવતા રહેતા હતા. અમાસને દિવસે ભગવાન શંકર ત્યાં જતા હતા અને પૂર્ણિમાના દિવસે પાર્વતી નિશ્ચય જ ત્યાં પદાર્પણ કરતા હતા. એ દિવસથી લઈને શિવનું મલ્લિકાર્જુન નામનું એક લિંગ ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ થયું. આ લિંગનું જે દર્શન કરે છે એ સમસ્ત પાપથી મુક્ત થઈ જાય છે અને સંપૂર્ણ અભીષ્ટની પ્રાપ્તિ કરી લે છે, એમાં સંશય નથી. આ રીતે મલ્લિકાર્જુન નામના બીજા જ્યોતિર્લિંગનું વર્ણન કરવામાં આવ્યું, જે દર્શન માત્રથી લોકોને માટે બધા જ પ્રકારના સુખ આપનારું કહેવાય છે. ઋષિએ પૂછ્યું, હે પ્રભુ, હવે આપ વિશેષ કૃપા કરીને ત્રીજા જ્યોતિર્લિંગનું વર્ણન કરો. સૂતજીએ કહ્યું, હે બ્રાહ્મણો, હું ધન્ય છું જે આપ શ્રીમાનોની સંગને પ્રાપ્ત થયું છે. સાધુ પુરુષોનો સંગ નિશ્ચય જ ધન્ય છે. તેથી હું પોતાનું સૌભાગ્ય સમજીને પાપનાશીની પરમ પાવની દિવ્ય કથાનું વર્ણન કરું છું. તમે લોકો આદરપૂર્વક સાંભળો. અવંતી નામની પ્રસિદ્ધ એક રમણીય નગરી છે, જે સમસ્ત દેહધારીઓને મોક્ષ પ્રદાન કરનારી છે. તે ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. એ પુરીમાં એક શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો, જે શુભ કર્મ પરાયણ, વેદોના સ્વાધ્યાયમાં સંલગ્ન અને વૈદિક કર્મોનો અનુષ્ઠાનમાં સદા તત્પર રહેતો હતો. તે ઘરમાં અગ્નિની સ્થાપના કરીને પ્રતિદિન અગ્નિહોત્ર કરતો અને શિવજીની પૂજામાં સદા તત્પર રહેતો. એ બ્રાહ્મણ દેવતા પાર્થિવ શિવલિંગ બનાવીને એની પૂજા કરતો. વેદપ્રિય બ્રાહ્મણ દેવતા સમ્યક જ્ઞાન અર્જુનમાં લાગ્યા રહેતા, એટલા માટે એમણે સંપૂર્ણ કર્મોનું ફળ મેળવીને સદગતિ પ્રાપ્ત કરી લીધી. એમને શિવ પૂજા પરાયણ ચાર તેજસ્વી પુત્ર હતા, જે માતા પિતાથી ગુણોમાં જરાય ઓછા ન હતા. એમના નામ દેવપ્રિય, પ્રિય મેઘા, સુકૃત અને સુવ્રત હતા. એમના સુખદાયક ગુણ ત્યાં સદા વૃદ્ધિ પામવા લાગ્યા. એમને કારણે અવંતી નગરી બ્રહ્મતેજથી પરિપૂર્ણ થઈ ગઈ હતી. એ સમયે રત્નમાલ પર્વત પર દૂષણ નામનો એક ધર્મદ્વેષી અસુરે બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને વેદ ધર્મને ધર્માત્મા ઉપર આક્રમણ કર્યું. અંતમાં એણે સેના લઈને અવંતીના બ્રાહ્મણ ઉપર પણ ચઢાઈ કરી. એની આજ્ઞાથી ચાર ભયાનક દૈત્ય ચારે દિશાઓમાં પ્રલય અગ્નિની જેમ પ્રગટ થઈ ગયા. પરંતુ તે શિવ વિશ્વાસી બ્રાહ્મણ બંધુઓ ડર્યા નહીં. જ્યારે મગરના બ્રાહ્મણ બહુ ગભરાઈ ગયા ત્યારે એમણે એમને આશ્વાસન આપતા કહ્યું, તમે લોકો ભક્તવત્સલ ભગવાન શંકર પર ભરોસો રાખો.
એટલામાં સેના સહિત દૂષણે આવીને એ બ્રાહ્મણને જોયા અને કહ્યું, એમને મારી નાખો, બાંધી લો. વેદપ્રિયના પુત્રએ બ્રાહ્મણોએ સમયે કહેલી વાત ન સાંભળી, કેમ કે તે ભગવાન શંભુના ધ્યાન માર્ગમાં સ્થિત હતા. એ દુષ્ટ મહાત્માએ એવી જ રીતે બ્રાહ્મણને મારવાની ઈચ્છા કરી. ત્યાં જેમના દ્વારા પૂજિત પાર્થિવ સિંહના સ્થાનમાં બહુ ભારે અવાજ સાથે એક ખાડો થઈ ગયો. એ ખાડામાંથી વિકટ રૂપધારી ભગવાન શિવ પ્રગટ થઈ ગયા, જે મહાકાલને નામે વિખ્યાત થયા. એ દુષ્ટોના વિનાશક અને સત્પુરુષોના આશ્રયદાતા છે. એમણે એ દૈત્યોને કહ્યું, અરે ખલ, હું તારા જેવા દુષ્ટોને માટે મહાકાલ પ્રગટ થયો છું. તમે આ બ્રાહ્મણથી દૂર ભાગી જાઓ. આવું કહીને મહાકાલ શંકરે સેના સહિત દૂષણને પોતાના ઓંકાર માત્ર તત્કાળ ભસ્મ કરી દીધો. કેટલીક સેના એમના દ્વારા હણાઈ ગઈ અને કેટલીક ભાગી ગઈ. પરમાત્મા શિવે દૂષણનો વધ કરી દીધો. જેવી રીતે સૂર્યને જોઈને સંપૂર્ણ અંધકાર નષ્ટ થઈ જાય, તે રીતે ભગવાન શિવને જોઈને સમગ્ર સેના અદૃશ્ય થઈ ગઈ. દેવતાની દુદુંબીઓ વાગવા લાગી અને આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી. એ બ્રાહ્મણને આશ્વાસન આપીને સુપ્રસન્ન થયેલા સ્વયં મહાકાલ મહેશ્વર શિવે એમને કહ્યું, વરદાન માગો. એમની આ વાત સાંભળીને તે બધા બ્રાહ્મણો હાથ જોડીને ભક્તિભાવથી સારી પેટે પ્રમાણીને નતમસ્તક થઈને બોલ્યા. બીજોએ કહ્યું, હે મહાકાલ, હે મહાદેવ, હે દુષ્ટોને દંડ લેનાર પ્રભુ, હે શંભુ, આપ અમને સંસાર સાગરથી મોક્ષ પ્રદાન કરો. હે શિવ, આપ જનસાધારણની રક્ષા કાજે સદા અહીં જ રહો. હે શંભુ, આપના દર્શન કરનારા મનુષ્યોના પાપ આપ સદા ઉદ્ધાર કરો. સૂતજી કહે છે, મહર્ષિઓ, એમના આવા કથન પર એમને સદગતિ આપીને ભગવાન શિવ પોતાના ભક્તોની રક્ષા માટે એ પરમ સુંદર ખાડામાં સ્થિત થઈ ગયા. એ બ્રાહ્મણને મોક્ષ મળ્યો અને ત્યાં ચારે બાજુની એક એક કોષની ભૂમિ લિંગરૂપી ભગવાન શિવનું સ્થાન બની ગઈ. એ શિવ ભૂતલ પર મહાકાલેશ્વર નામે વિખ્યાત થયા. હે બ્રાહ્મણો, એમના દર્શન કરવાથી સ્વપ્નમાં પણ કોઈ દુઃખ થતું નથી. જે જે કામનાને લઈને કોઈએ લિંગની ઉપાસના કરે છે તેને તેનો સર્વ મનોરથ પ્રાપ્ત થઈ જાય છે તથા પરલોકમાં મોક્ષ પણ મળી જાય છે. ભાગ 131 પૂરો.